જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 54, શ્રીકૃષ્ણ રૂકમણીના લગ્નની કથા. શ્રી સુખદેવજી બોલ્યા, તે પ્રમાણે કહીને અત્યંત ક્રોધાવેશમાં આવેલા તે રાજાઓ બખ્તરો પહેરી ઘોડા પર સવાર થઈ પોતપોતાના સૈન્યો સાથે હાથમાં ધનુષ્ય લઈ શ્રીકૃષ્ણની પાછળ દોડ્યા. હે રાજન, તે રાજાઓને ઘસી આવતા જોઈ યાદવ સૈન્યના સેનાપતિઓ પોતાના ધનુષ્યનો ટંકાર કરી તેની સામે ઊભા રહ્યા. એટલે જરાસંધ વગેરે યુદ્ધ કુશળ રાજાઓના ઘોડાની પીઠ પર, કોઈ હાથીની ખાંધ પર અને કોઈ રથની બેસણી પર બેસી જે મેઘો પર્વતો પર વરસે તેમ યાદવો પર બાણોનો વરસાદ વરસાવવા લાગ્યા. તે વખતે સુંદર મધ્ય પગવાળી રૂકમણી પતિના સૈન્યને બાણોના વરસાદનું ઢંકાયેલું જોઈ ભયથી વિહ્વળ નેત્રવાળી થઈ લજ્જા સાથે શ્રીકૃષ્ણના મુખ સામે જોવા લાગી. એટલે ભગવાન કૃષ્ણે ખૂબ હસીને તેને કહ્યું, હે સુંદર નેત્રવાળી, તું ડરીશમાં. હમણાં જ તારા સૈનિકો તારા સહિત શત્રુઓનું સૈન્ય નાશ પામશે. પછી ગદ અને બલરામ વગેરે વીર યોદ્ધાઓ શત્રુઓના તે પરાક્રમને સહન કરી શક્યા નહીં. તેઓને બાણો વડે શત્રુઓના ઘોડા, હાથી તથા રથોનો સંહાર કરવા માંડ્યા. જેથી રથમાં બેસી યુદ્ધ કરનારાઓના ઘોડસવારાઓ તથા હાથી સવારાઓના કુંડળો, મુકટો તથા પાઘડીઓના કરોડો માથા વૃદ્ધ પૃથ્વી પર પડતા લાગ્યા. તેમજ તલવારો, ગદાએ તથા મનુષ્યો સહિત હાથ, કાંડા, સાથળો, પગો અને ઘોડા, ખચ્ચરો, હાથીઓ, ઊંટો, ગધેડા તથા મનુષ્યના મસ્તકો રણભૂમિ ઉપર પડવા લાગ્યા. વિજયની ઈચ્છાવાળા યાદવો એ રીતે શત્રુ સૈન્યનો સંહાર કરવા લાગ્યા. એટલે જરાસંઘ વગેરે રાજાઓ ત્યાંથી નાસી ગયા અને તેઓ હરાયેલી સ્ત્રીઓવાળી પેઠે આતુર, નાશ પામેલી કાંતિવાળા, ઉત્સાહ રહિત અને સૂકા મુખવાળા શિશુપાલ પાસે જઈને તેને કહેવા લાગ્યા, ઓ પુરુષ વરાગ, મનની આ ઉદાસીનતા તું તજી દે. હે રાજન, પ્રાણીઓના પ્રિય કે અપ્રિય એક જ સ્થિતિ કદી સ્થિર રહેતી નથી. જેમ લાકડાની પૂતળી તેને નચાવનારા મદારીની ઈચ્છા પ્રમાણે નાચે છે, તેમ ઈશ્વરને આધીન રહેનારો મનુષ્ય ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જ સુખ દુઃખ પામે છે. તું 17 વાર 23 અક્ષૌહિણીઓની સેના સાથે યુદ્ધમાં કૃષ્ણથી હાર્યો છો અને માત્ર એક જ વાર હું તેને જીત્યો પણ છું. છતાં હું કદી શોક કે હર્ષ પામતો નથી, કારણ કે હું જાણું છું કે દેવે પ્રેરેલો કાળ આ જગતનો પરાભવ કરે છે. આપણે બધા વીર પુરુષોના નાયકોના પણ નાયકો છીએ, છતાં કૃષ્ણ રક્ષેલા યાદવોએ થોડા સૈન્યથી હમણાં આપણને હરાવ્યા છે. સમય પોતાને અનુકૂળ હોવાથી શત્રુઓ હમણાં જીત્યા છે, પરંતુ સમય જ્યારે આપણને અનુકૂળ થશે ત્યારે આપણે જીતીશું.
મિત્રોએ એમ સમજાવ્યું એટલે શિશુપાલ અનુયાયીઓ સાથે નગર તરફ ગયો અને મરતા બચેલા તે રાજાઓ પર પોતપોતાના નગર તરફ ગયા. પણ શ્રીકૃષ્ણનો બળવાન શત્રુ રૂકમી બહેનના એ રાક્ષસ વિવાહને સહન કરી શક્યો નહીં. તે એક અક્ષૌહિણી સેના સાથે શ્રીકૃષ્ણની પાછળ ગયો. મોટી ભુજાઓવાળા તે અદેખા રૂકમીએ બખ્તર પહેરી હાથમાં ધનુષ્ય લઈ અત્યંત આવેશમાં આવી સર્વ રાજાઓને સાંભળતા પ્રતિજ્ઞા કરી. યુદ્ધમાં શ્રીકૃષ્ણ નાશ કર્યા વિના અને રૂકમણીને પાછી લાવ્યા વિના હું કુંડિનપુરમાં પ્રવેશ કરીશ નહીં. આ હું તમને સત્ય કહું છું. આમ કહી તરત રથમાં બેસી સારથીને તેણે કહ્યું, જે તરફ કૃષ્ણ હોય તે તરફ ઘોડા હાંક, જેથી મારું અને તેનું યુદ્ધ થાય. આજે હું તીક્ષ્ણ બાણો વડે અત્યંત દુષ્ટ બુદ્ધિવાળા તે ગોવાળિયાના પરાક્રમનો મદ ઉતારીશ, જેણે મારી બહેનનું બળાત્કારે હરણ કર્યું છે. ભગવાન શ્રીકૃષ્ણના માપને નહીં જાણી એમ બળાઈ હાંકતો રૂકમી એક રથ સાથે રાખી ઊભો રહે, ઊભો રહે એમ શ્રીકૃષ્ણને બોલાવવા લાગ્યો. તેણે પોતાનું ઘણું જ મજબૂત ધનુષ્ય ખેંચી ત્રણ બાણો શ્રીકૃષ્ણને માર્યા ને કહ્યું, ઓ યાદવોના કુળને દૂષણ લગાડનાર, ક્ષણવાર અહીં ઊભો રહે. કાગડા જેમ બલિદાન લઈ જાય તેમ તું મારી બહેનને ચોરીને ક્યાં જવાનો છે? ઓ મૂર્ખ, કપટથી યુદ્ધ કરનાર અને માયાવી, તારા મદને આજે હું ઉતારીશ. હજી મારા બાણોથી મરીને જ્યાં સુધી તું પૃથ્વી પર સૂતો નથી ત્યાં સુધીમાં તું મારી બહેનને છોડી દે. આમ કહેતા રૂકમીનું કૃષ્ણે હસતા હસતા ધનુષ્ય કાપી નાખ્યું. 6 બાણોને તેને વીંધી નાખ્યું અને 8 બાણથી તેના ચારે ઘોડાઓને, 2 બાણોથી તેના સારથીને તથા 3 બાણોથી તેને ધજાને વીંધી નાખ્યા. પછી રૂકમીએ બીજું ધનુષ્ય લઈ 5 બાણ શ્રી કૃષ્ણને માર્યા, એટલે તે બાણોમાંના સમૂહથી પ્રહાર પામેલા શ્રી કૃષ્ણે તેનું બીજું ધનુષ્ય પણ કાપી નાખ્યું. ત્યારે રૂકમીએ ત્રીજું ધનુષ્ય લીધું એટલે તેને પણ અવિનાશી કૃષ્ણે કાપી નાખ્યું. એટલે પટ્ટીસ, ત્રિશૂલ, ઢાલ, તલવાર, શક્તિ અને તોમર એમ જે જે આયુષો રૂકમીએ લીધા તે તે બધા શ્રી કૃષ્ણએ કાપી નાખ્યા. પછી ક્રોધાયમાન થયેલો રૂકમી હાથમાં તલવાર લઈ શ્રીકૃષ્ણને મારવાની ઈચ્છાથી રથ ઉપરથી કૂદી પડ્યો અને પતંગિયું જેમ અગ્નિ સામે દોડે તેમ શ્રીકૃષ્ણ સામે દોડ્યો. શ્રીકૃષ્ણ સામેથી ઘસી આવતા રૂકમીને ઢાલ અને તલવારના પોતાના લાણોથી તલ તલ જેવડા ટુકડા કરી નાખ્યા ને તેને મારવા તૈયાર થઈ તીક્ષ્ણ તલવાર હાથમાં લીધી. એ રીતે ભાઈનો નાશ થવાની તૈયાર જોતી સતી રૂકમણી ભયથી વિહકળ થઈ પતિના ચરણમાં પડી દીનતાપૂર્વક કહેવા લાગી, હે યોગેશ્વર, હે અમાપ સ્વરૂપવાળા, હે દેવોના દેવ, હે જગતના પતિ, હે કલ્યાણ મૂર્તિ, હે મોટી ભુજાવાળા, મારા ભાઈનો નાશ કરવા આપ યોગ્ય નથી.
શ્રી સુખદેવજી બોલ્યા, રૂકમણીનું પ્રત્યેક અંગ ભયથી કાપી રહ્યું હતું. અતિશય શોકને લીધે તેનું મોઢું સુકાઈ ગયું હતું, ગળું રૂંધાઈ ગયું હતું. વ્યાકુળતાને લીધે તેના કંઠમાંથી સુવર્ણમાળા સરી પડી હતી. એવી રૂકમણીએ ભગવાનના ચરણ પકડ્યા એટલે તે દયાળુ ભગવાન રૂકમીનો નાશ કરતા અટક્યા. આમ છતાં પણ રૂકમી પોતાના અનિષ્ટ પ્રયત્નથી અટક્યો નહીં, એટલે ભગવાને તેને વસ્ત્રથી બાંધી તેના દાઢીમૂછ તથા મસ્તકના વાળ મૂંડી તેને કદરૂપો બનાવી દીધો. તેટલામાં યાદવોના વીર યોદ્ધાઓ હાથી જેમ કમલીની છૂંદી નાખે તેમ શત્રુઓના અદ્ભુત સૈન્યને છૂંદી નાખ્યું. પછી તે યાદવ યોદ્ધાઓ શ્રીકૃષ્ણની પાસે આવી એ રીતે લગભગ મરેલા જેવા રૂકમીને ત્યાં જોવા લાગ્યા. સમર્થ ભગવાન બળદેવજી કેદ પકડાયેલા રૂકમીને જોઈ પોતે દયાળુ હોવાથી તેને છૂટો કર્યો અને શ્રીકૃષ્ણએ કહ્યું, હે કૃષ્ણ, આ તમે ખોટું કર્યું. આ કર્મ આપને નિંદ્ય ગણાય. કોઈ સંબંધીના દાઢી મૂછના વાળ આ રીતે મૂંડવા એ તેઓનો નાશ જ કર્યો ગણાય. પછી રૂકમણીએ કહ્યું, હે સદગુણી રૂકમણી, ભાઈને આ રીતે કદરૂપો કર્યો તેની ચિંતાથી તમે અમારા પર દોષો આરોપ ન કરશો, કારણ કે સુખ દુઃખ આપનાર બીજા કોઈ નથી, પરંતુ પોતે કરેલા કર્મોને ફળને જ પુરુષો ભોગવે છે. કોઈ સંબંધી નાશને યોગ્ય દોષવાળો હોય તો પણ તેનો નાશ સામા સંબંધી થવો યોગ્ય નથી, પરંતુ સંબંધીએ માત્ર તેનો ત્યાગ જ કરવો જોઈએ, કારણ કે તે પોતાના દોષથી મરેલો જ છે, તો ફરી તેને શા માટે મારવો જોઈએ? પ્રજાપતિ બ્રહ્મદેવે રચેલા ક્ષત્રિયોનો આ ધર્મ જ છે કે ભાઈ પણ ભાઈનો નાશ કરે છે. આ જ કારણથી ક્ષત્રિયોના ધર્મ મહાભયંકર છે, માટે આ કામમાં અમારો કોઈ અપરાધ નથી. ફરી શ્રી કૃષ્ણને કહે છે, લક્ષ્મીના મદથી અંધ બનેલા અભિમાની મનુષ્યો રાજ્ય, ભૂમિ, ધન, સ્ત્રી, માન, તેજ કે બીજા કોઈ કારણથી સંબંધીઓનું અપમાન કરે છે, પણ આપણે તેમ કરવું યોગ્ય નથી. રૂકમણી કહે છે કે સર્વ પ્રાણીઓ તરફ દુષ્ટ હૃદયવાળા ભાઈઓનું તમે અજ્ઞાની પેટે કલ્યાણ ઈચ્છો છો, તે તમારી વિષમ બુદ્ધિ છે, કારણ કે સંબંધીઓનું એ રીતે કલ્યાણ ઈચ્છવું તે ખરી રીતે તેમનું અકલ્યાણ છે. આ દેહ જ આત્મા છે એમ દેહને જ આત્મા માનનારા અભિમાની મનુષ્યોને આ મિત્ર, આ શત્રુ, આ ઉદાસીન આવો જે ભેદ જણાય છે તે તેઓની બુદ્ધિનો મોહ જ છે ને તે મોહ પરમેશ્વરની માયાથી જ થાય છે. કેમ કે સર્વ પ્રાણીઓના આત્મા એક જ હોય તે શુદ્ધ જ છે, છતાં જેમ ચંદ્ર વગેરે તેજસ પદાર્થ એક જ હોવા છતાં જુદા જુદા જળપાત્રોમાં અનેક દેખાય છે અને આકાશ મૂળ એક જ છે, તો ઘટ મઠ વગેરે જુદી જુદી ઉપાધિઓથી ઘટાકાશ, મઠાકાશ વગેરે અનેક સ્વરૂપે જણાય છે. તેમ મૂઢ અવિવેકીઓ જાણે અનેક સ્વરૂપવાળો હોય એમ માને છે.
આ શરીર આદિ તથા અંતવાળું અધિભૂત, અધ્યાત્મ અને અધિદેવમય તથા આત્મામાં અવિદ્યાથી કલ્પાયું હોય આત્માને સંસારવાળો કરે છે. અર્થાત જન્મ મરણાદિ પોતાના ધર્મ આત્મામાં જણાવે છે, પણ ખરી રીતે આત્મા સંસારી નથી, જન્મ મરણાદિથી રહિત છે. હે સતી, અધિભૂત વગેરે જુદા પદાર્થો સાથે આત્માને સંગ કે વિયોગ નથી, કારણ કે આત્માથી જુદા જણાતા તે અધિભૂત વગેરે ખરી રીતે આત્માથી અલગ છે જ નહીં. કારણ કે ભૂત, ઇન્દ્રિય વગેરેની પ્રસિદ્ધિ કે પ્રકાશ આત્માના કારણે જ છે. જેમાં પ્રકાશય અને પ્રકાશરૂપ અને ચક્ષુની પ્રસિદ્ધિ સૂર્યથી છે અને તે બંને તેજસ પદાર્થ હોવાથી સૂર્યથી જુદા છે જ નહીં. તેમ ભૂત, ઇન્દ્રિયો વગેરે પદાર્થો પરસ્પર સિદ્ધ છે, તો પણ તેઓનો પ્રકાશ આત્માને જ આધીન હોય તે તે પદાર્થો આત્માના કાર્ય રૂપ જ છે. આત્મા વિના તેઓનું અસ્તિત્વ છે જ નહીં. જન્મ વગેરે વિકારો દેહના જ છે, આત્મા કદી નથી. જેમ ચંદ્રની કળાઓનો જ જન્મ, વૃદ્ધિ, હાસ્ય અને ક્ષય થાય છે, ચંદ્રના પોતાના જન્મ વગેરે નથી. વળી જેમ ચંદ્રની કળાઓ છેક નાશ થતા અમાવસ્યા તિથિ ચંદ્રના ક્ષય તરીકે કહેવાય છે, તે જ પ્રમાણે શરીરના નાશથી જ આત્માને મૃત્યુનો વ્યવહાર લાગુ થાય છે. ખરી રીતે આત્માને જન્મ કે મરણ વગેરે કંઈ છે જ નહીં, એ બધું દેહને જ છે. જેમ નિદ્રામાં સૂતેલો મનુષ્ય સ્વપ્નમાં પોતાને વિષયોના ભોગતા અને વિષયોને ભોગ્ય માનતો ફળ ભોગવે છે, તેમ અજ્ઞાની મનુષ્ય મિથ્યા સંકલ્પોથી જન્મ મરણ રૂપ સંસારને પામે છે. માટે હે પવિત્ર હાસ્યવાળા રૂકમણી, પોતાને શોભાવનાર તથા મોહ ઉપજાવનાર અજ્ઞાનથી થયેલા શોકને તત્વજ્ઞાનથી દૂર કરી તમે સ્વસ્થ થાઓ. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાન બલરામે એમ સમજાવ્યા એટલે સુંદર અંગવાળા રૂકમણીએ શોક તજી મનને બુદ્ધિ સ્થિર કર્યું. પછી માત્ર પ્રાણથી જ બાકી રહેલો ભાઈ, નાશ પામેલા બળ અને કાંતિવાળા રૂકમીને શત્રુ તથા શ્રીકૃષ્ણ વગેરેએ છોડી દીધો. એટલે નિષ્ફળ મનોરથવાળો અને પોતાને કદરૂપો કર્યાનું યાદ કરતો રૂકમી તે જ ક્ષણે પોતાને રહેવા માટે ભોજકટ નામનું મોટું શહેર વસાવી ત્યાં રહ્યો. કારણ કે તેણે સર્વ રાજાઓની આગળ દુર્મુતિ કૃષ્ણનો નાશ કર્યા વિના અને મારી નાની બહેનને પાછી લાવ્યા વિના હું કુંડિનપુરમાં પ્રવેશ કરીશ નહીં એવી ક્રોધથી પ્રતિજ્ઞા કરી હતી. હે કુરુવંશી રાજન, એમ રાજાઓને જીતી ભગવાન કૃષ્ણ ભીષ્મક રાજાની પુત્રી રૂકમણીને દ્વારકામાં લાવીને વિધિપૂર્વક પરણ્યા હતા. તે વખતે હે રાજન, દ્વારકામાં યદુપતિ શ્રીકૃષ્ણ વિના બીજા કોઈમાં પ્રીતિ ન રાખતા પ્રજાજનોએ ઘેર ઘેર મોટા ઉત્સવો કર્યા હતા. તેમજ આનંદ પામેલા સ્ત્રી પુરુષો ઉજ્જવળ મણિજડિત કુંડળો અને જાત જાતના વસ્ત્રો જેમણે પહેર્યા હતા એવા વર વધુ શ્રીકૃષ્ણ અને રૂકમણીને જુદી જુદી ભેટો આપતા હતા. વળી તે વખતે દ્વારકા પર ઊભા કરેલા ઇન્દ્રધ્વજોથી, રંગબેરંગી પુષ્પોથી, વસ્ત્રોથી, રત્નજડિત તોરણોથી, ઘેર ઘેર કરેલા મંગળોથી, જળ ભરેલા કળશોથી, અગરના ધૂપથી અને દીવાઓથી શોભતી હતી. ત્યાંના માર્ગે નિમંત્રેલા અતિ પ્રિય રાજાઓના મદ ઝરતા હાથીઓના મદથી છંટાયા હતા અને દરેક દરવાજા ઊભા કરેલા કેળના તથા સોપારીને ઝાડોથી તે નગરી શોભતી હતી. વળી ત્યાં આનંદની ઉત્સુકતાથી દોડધામ કરતા સંબંધોમાં કુરુ, સૃંજય, કેકય, વિદર્ભ, યદુ અને કુદ્દીવસના રાજાઓ એકબીજાને મળી આનંદ પામતા હતા. સર્વ રાજાઓ અને કન્યાઓ જ્યાં ત્યાં ગવાતું રૂકમણીનું હરણ સાંભળી અત્યંત આશ્ચર્ય પામ્યા હતા. હે રાજન, એમ લક્ષ્મીપતિ શ્રીકૃષ્ણને લક્ષ્મીનો અવતાર શ્રી રૂકમણી સાથે જોઈને દ્વારકામાં નગરવાસીઓને આનંદ થયો હતો. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 54 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.